અષાઢી બીજના રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળવાની છે અને તે પહેલાં ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ તૈયારીઓ શરૂ કરાવી દેવાઈ છે. અને હાલ આપ જે જોઈ શકો છો કે અમદાવાદના મેયર અને કોર્પોરેશનના પદાધિકારીઓ જે છે કે તે રથયાત્રાના રૂટના નિરીક્ષણ માટે નીકળ્યા છે અને રથયાત્રાના રૂટ ઉપર આવતા જે જર્જરિત મકાનો છે તેને ઉતારી લેવામાં આવ્યા છે. પાંચસો અઠ્યાવીસ જેટલા જર્જરિત મકાનો જે છે કે તેને નોટિસ આપવામાં આવી છે, જેમાંથી બાવીસ જેટલા મકાનો ઉતારી લેવાયા છે, જ્યારે પચાસ જેટલા મકાનો જે છે તેને ઉતારી લેવાની કામગીરી કરવામાં આવી રહી છે. સાથે સાથે જે પણ રસ્તામાં જે ઝાડ આવતા હોય તો તેને ટ્રીમિંગ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. એટલે કે રથયાત્રાના રૂટ ઉપર જ્યારે ભગવાન જગન્નાથજી રથયાત્રા એ નીકળવાના છે ને તે પહેલાં તમામ તૈયારીઓ જે છે તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે અને રથયાત્રાના રૂટનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે.
આજે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે સુવિધા વ્યવસ્થા કરવામાં આવી છે એ રૂટનું નિરીક્ષણ આજે સૌ પદાધિકારીશ્રીઓ, ચેરમેનશ્રીઓ અને જે ટ્રસ્ટી શ્રી મહેન્દ્રભાઈ અને મહંત શ્રી દિલીપદાસજી મહારાજના આશીર્વાદથી આજે નિરીક્ષણ કરવામાં આવેલ છે. અંદાજિત રથયાત્રાના ચૌદ કિલોમીટરના રૂટ પર રોડ રસ્તા રિસર્ફેસ કરવાના, ઝાડ ટ્રીમિંગની કામગીરી અને હેલોજન લાઇટો અને પાણીની પરબ અને ફાયર બ્રિગેડ અને આરોગ્યની સમસ્ત સુલભ સુવિધાઓ ઉપલબ્ધ કરવાનું આયોજન કરવામાં આવેલ છે. અને આ વખત વધુમાં વાત કરું તો રથયાત્રા રૂટને હેરિટેજ રૂટ તરીકે વિકસાવવામાં આવી રહ્યું છે. હાલમાં માત્ર જગન્નાથજી મંદિરથી લઈ ખમાસા અને એએમસી દાણાપીઠ ઓફિસ સુધી એક કિલોમીટરથી વધુના રૂટનું નિરીક્ષણ કરવામાં આવેલ છે અને જ્યાં જરૂર જણાય ત્યાં અસરકારક અને વિશેષ જે આયોજન કરવામાં આવ્યું એના માટેનું અહીંયાથી સૂચન પણ કરવામાં આવેલ છે.
ભગવાન પરંપરાગત રીતે જે રૂટ ઉપર રથયાત્રા નીકળતી હોય છે એ જ રૂટ ઉપર નીકળશે અને જે પારંપરિક અને સાંસ્કૃતિક વ્યવસ્થા છે, એટલે કે દર વર્ષની જેમ આ વર્ષે પર એ પ્રકારે ભગવાન જગન્નાથજી રથયાત્રાના માધ્યમથી આપણા દ્વારે દર્શન કરવા અને ખબર અંતર પૂછવા માટે ભગવાન જ્યારે પધારવાના છે ત્યારે ખૂબ જ શાંતિ અને સદભાવપૂર્ણ વાતાવરણમાં આપણે ભગવાનનું સ્વાગત કરીએ અને એ રીતનું વાતાવરણ કરીએ કે ભૂતકાળમાં જે કોઈ આત્મિક અશાંતિ થઈ હોય કે જે કોઈ તકલીફો પડી, ભગવાનને ખૂબ હૃદયથી પ્રાર્થના કરીએ કે ભવિષ્યમાં ભગવાન આવું કંઈ બને નહીં તે પ્રકાર અમને અમારી રક્ષા કરજો. અને ખરેખર તો એ જ હોય છે, ભગવાન વર્ષમાં એક વખત નિજ મંદિરેથી નીકળીને આના માટે ભક્તો પાસે જતા હોય છે અને એમને ખબર અંતર પૂછતા હોય છે. ભગવાન જગન્નાથજીને આપણે પ્રાર્થના કરીએ કે હે ભગવાન, ખૂબ લોકો શાંતિ અને સુખપૂર્વક જીવન વ્યતીત કરે એ પ્રકારની અમને વરદાન આપજો.